આજે જેઠ સુદ અગિયારસ, જેને ભીમ એકાદશી અને નિર્જલા એકાદશીના નામે ઓળખવામાં આવે છે. મહાભારતના કથાનું એક પાત્ર ભીમ, જેને ભૂખ જબરી લાગતી, એ ઘણું ખાતો, આથી એને વૃકોદર નામ અપાયેલ. વૃકનો સંસ્કૃતમાં અર્થ શિકારને ચારે બાજુથી ઘેરીને ચીનવી ઝપટ મારીને ખાતું પ્રાણી, જેમાં વરુ, કૂતરો અને શિયાળનો સમાવેશ થાય છે. આવી તીવ્ર જઠરાગ્નિવાળી વ્યક્તિને વૃકોદર કહેવામાં આવે છે. એટલે કે એના પેટમાં વૃક નામે અગ્નિ રહેલ હોય છે. પૌરાણિક કથાના અનુસાર કોઈ વખતે પાંડુપુત્રોને વ્યાસજીએ અગિયારસ વ્રત ઉપવાસમાં અન્નનો ત્યાગ કરીને ભૂખ્યા રહીને જે તપ થાય છે એનું મહાત્મ્ય સમજાવ્યું. એ વખતે ભૂખને સહન ના કરી શકનાર ભીમ મૂંઝાયો અને ત્યારે એની મૂંઝવણને દૂર કરવા સંવત્સર વર્ષના મધ્યમાં આવતી એકમાત્ર એકાદશીએ નિર્જળ પાણી પણ પીધા વિના વ્રત તપ ઉપવાસ કરાય તો આખા વર્ષની બધી જ એકાદશીનું શુભ ફળ મળી જાય એવું કહેવામાં આવ્યું. શ્રી કૃષ્ણ અવતાર સમયે સંવત્સર વર્ષની શરૂઆત માગસર મહિનાથી થતી હતી. જેઠ મહિનાની સુદ અગિયારસ બરાબર મધ્યમાં આવે છે. આથી એ વખતમાં નિર્જળ રહીને ભીમે એકાદશીનું વ્રત કર્યું. તે પછી નિર્જલા એકાદશી અથવા ભીમ એકાદશીના નામે આ જેઠ સુદ અગિયારસ લોકમાં પ્રસિદ્ધ થઈ. અગિયારસે રૈભ્ય મુનિના આરાધ્ય દેવ શ્રી હરિના હૃષિકેશ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવદેવ ઋષિકેશ સંસારાર્ણવ તારકમ જલકુંભ પ્રદાન એશ્યામી પરમ ગીત ઇતિ. જલકુંભ અર્પણ કરવાની સાથે સાથે આમ્રફળ કેરીનું અર્ઘ્ય પણ અપાય છે. અત્યારે ગ્રીષ્મનો ઉત્તરાર્ધ ઋતુકાળ ચાલી રહ્યો છે. શરીરમાં વાયુનો સંચય થાય છે. પોતાના ગુણકર્મથી પ્રકોપિત ના થાય એ માટે આહારમાં મધુર, અમ્લ, કષાય રસવાળા ફળોનો ઉપયોગ કરાય છે. આ અગિયારસ સાથે કેરીનું મહાત્મ્ય વર્ણવેલ છે. ગુજરાતીમાં કેરી શબ્દ આંબાના ફળ માટે છે. આંબાના ફળનો આકાર પ્રાચીન કાળમાં બાવડા પર ધારણ કરાતા બાજુબંધ એટલે કે એક પ્રકારનું ઘરેણું કેયુરના જેવો છે. કળા કરતો મોર સાઈડથી જોવાથી જે આકાર દેખાય છે એને કેયુર કહેવામાં આવે છે. આથી ગુજરાતીમાં કેયુરનું કેરી થઈ ગયું અને આમ્રનું આંબો થઈ ગયું. આમ્ર શબ્દ આ વૃક્ષના પંચાંગ અમ્લ એટલે કે ખાટા હોવાને કારણે પડેલ છે. જેઠ માસમાં ગરમીથી આમ્રફળ એટલે કે કેરી કુદરતી રીતે પાકીને ખાટીમાંથી મધુર બનતા સ્વાદિષ્ટ થાય છે. આથી જેઠ સુદ અગિયારસ શ્રીહરિના ચરણે ફળોનો રાજા પાકી કેરી ધરીને પ્રસાદ રૂપે આરોગાય છે. આરોગ્યની દ્રષ્ટિએ કેરીનું પોષણ મૂલ્ય ઘણું જ વધારે છે અને આ ગ્રીષ્મમાં બળ આપનાર પણ છે. કેરીનો રસ આયુર્વેદ દ્રષ્ટિકોણથી બલ્ય, ગુરુ, વાતહર, સર અને બૃહણ છે. તો પણ વધુ ખાવાથી અરુચિ પેદા કરનાર છે અને કફ પણ વધારે છે. પાકી કેરીમાં કાર્બોદિત અને પ્રોટીન ઉપરાંત ફેટ પણ છે. વિટામિન એ અને સીની સાથે વિટામિન બી ગ્રુપના નિકોટિન એસિડ અને રિબોફ્લેવિન પણ એમાં છે. કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક સંશોધનમાં કેરીની ગોટીમાં વિટામિન બી 12નો ઉત્તમ સ્ત્રોત છે એવું જણાવવામાં આવ્યું હતું.
આયુર્વેદીય મત પ્રમાણે કુદરતી રીતે પાકેલી કેરી મધુર અમ્લ કસાઈ રસ સાથે શીતવીર્ય ધરાવે છે. આથી પચવામાં થોડી ગુરુ એટલે કે ભારે છે. આમ્રવૃક્ષના બધા જ અંગો ઔષધિ ઉપયોગિતા દર્શાવેલ છે. જાણીને આશ્ચર્ય થાય કે કેરીની ગોટલીમાંથી નીકળતા તેલના ગુણો નિઘંટુ રત્નાકરમાં વર્ણવેલ છે, જે મુખરોગ અને મોઢાની દુર્ગંધને દૂર કરવામાં પ્રયોજાતું હતું. લોકમાન્યતા છે કે વધુ કેરી ખાવાથી ખાસ કરીને બાળકોની ત્વચા પર ગડગુમડ જેવા વિકારો થાય છે. આ ઋતુમાં આવા ચર્મ વિકારો પર આંબાના પાનથી ઉકાળેલા પાણીથી સ્નાન કરવું અને વિકારગ્રસ્ત ભાગ પર આંબાના ગુંદરને ગેરું અને મધમાં મિક્સ કરીને લગાડવાથી આવા વિકારો દૂર થાય છે. કેરીનો રસ ખાધા પછી પાણી પીવું બેસ્વાદ લાગે છે, એટલે કે પ્રકૃતિનો આદેશ પણ છે કે કેરીના રસ ખાધા પછી વધુ પાણી પીવું જોઈએ નહીં. અને કદાચ એના કારણે જેઠ સુદ અગિયારસના મહાત્મ્ય કેરીના રસના ભોજન પછી નિર્જળ વૃત્તિ સ્વાસ્થ્ય રક્ષાના હેતુથી પણ ઉમેરાઈ હોય એવું લાગી રહ્યું છે. જેઠ સુદ અગિયારસ પછી જ્યારે આદ્રા નક્ષત્રમાં સૂર્ય પ્રવેશે છે ત્યારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ક્રમશઃ વધે છે, જેથી ભેજ ગરમીથી ક્લેદ ઉત્પન્ન થાય છે અને કેરીમાં પણ આ વાતાવરણના ફેરફારથી પચપચુપણું આવી જાય છે. એની અંદર કૃમિ કીડા પણ જોવા મળે છે, જેના કારણે એની સ્વાદ ગંધ વિકૃત થાય છે. અને ધાર્મિક દ્રષ્ટિકોણથી, જો કે મૂળ તો સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણથી આદ્રા બેસાય પછી કેરી ખાવી જોઈએ નહીં. કુદરતી રીતે પક્વ થયેલ કેરી ખાવાનો સમય જેઠ સુદ અગિયારસથી શરૂ થાય છે. આમ્રરસ ભોજન પછી અત્યાધિક પાણીના પીવાનો નિયમ રાખીએ. હું કેરી જીવી છું, મારું પ્રિય ફળ કેરી છે. કેટલીક ખણખોદ કેરીની પ્રચલિત પ્રજાતિ વિશે કરેલ છે, એનો પણ આસ્વાદ આજે માણી લઈએ. ગુજરાતી પ્રજામાં ખૂબ જ પ્રિય કેરી કેસર કેરી છે. એના ઘરમાં રેશા નથી હોતા, પાતળી ગોટલી હોય છે. કટકા કરીને મિક્સર ગ્રાઇન્ડરની મદદથી રસ કાઢવાની સુવિધા પણ ધરાવે છે. કેરીની સિઝનની શરૂઆતમાં ગીર તલાલા પંથકની જુનાગઢી કેસરનો દબદબો રહે છે. ફોટો ઇમેજમાં જોઈ શકો છો, જુનાગઢી કેસરમાં બતાવેલ છે. એનો નીચેનો છેડો ઉપસેલો હોય છે. આખી કેસર કેરી બહારથી તો લીલી જ દેખાય છે, પણ અંદરનો ઘર ફળમંજા રંગે કેસરી અને સ્વાદે મીઠી હોય છે. 15એક દિવસની સિઝનનો લાભ આપ્યા પછી જેઠ મહિનાની શરૂઆતમાં મોટા ફળ સાથેની ખાટી મીઠી કચ્છની કેસર બજારમાં જોવા મળે છે. કચ્છની કેસરનો જે છેડો છે એ બૂઠો હોય છે અને સાપેક્ષે સ્વાદમાં થોડીક નબળી પડે છે. બાકી કદ અને રંગે તો રૂપાળી જ હોય છે. સિઝનના અંતમાં બનારસી લંગડો પ્રજાતિની કેરી જોવા મળે છે. આ કેરી વરસાદ પડ્યા પછી પણ અન્ય કેરીની પ્રજાતિઓની જેમ એનો અંદરથી અણગમતો સ્વાદ અને ગંધ આવતી નથી. આથી વરસાદ પડ્યા પછી પણ આ કેરી જોવા મળતી હોય છે. ગુજરાતમાં વલસાડથી આ કેરી આવે છે. મહુવાની જમાદાર કેરી ભાવનગરના રાજવી કૃષ્ણકુમારના સમયની છે. કેસર અને લંગડાની હાઇબ્રિડ પ્રજાતિ છે. દેશી નાની અને હાથથી ઘોળીને ચૂસવાવાળી કેરીઓ આજકાલ બજારમાં જોવા મળતી નથી. એનો ખટમધુરો સ્વાદ તો જાણે સપનું બની ગયું છે. એની સામે આજે બજારમાં તોતા કેરીને શોપીસ તરીકે ગોઠવી દઈ તથા કેરીના કહેવાતા રંગરૂપ સ્વાદ વિનાની સફેદા એટલે કે બદામ કેરીને અંદર કૃત્રિમ એસેન્સ અને રંગ નાખી ગ્લાસમાં કેરીનો રસ વેચાણ પણ થાય છે. જેઠ સુદ અગિયારસે વધુ પડતી આર્દ્રતાથી શરીરમાં ક્લેદ ઉત્પન્ન ના થાય એ માટે નિર્જળ તો નહીં પણ જળનો વધુ પ્રયોગ ના કરવો. સાથે સાથે જળ એ જ જીવન છે. જળનો વિવેકસભર ઉપયોગ, સંગ્રહ અને દાન કરવાનો સંકલ્પ પ્રકૃતિ સાથે માનવ જીવનને સમૃદ્ધ કરે છે. જેઠ સુદ અગિયારસની શુભકામનાઓ સાથે ધન્યવાદ.